સ્ટીલના પતરામાં લખી લેજો, ગુજરાતમાં ત્રીસ તારીખ સુધી આ વીસ જિલ્લાઓમાં પડશે ધોધમાર વરસાદ. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે કરી ટાંટિયા ધ્રુજાવે એવી આગાહી. ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ, બંગાળની ખાડીમાં સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય થતા સાત દિવસ મધ્યમથી ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ બન્નેની આગાહી એક થઈ ગઈ છે. ગુજરાતમાં વરસાદને લઈને હવામાન વિભાગની મોટી આગાહી, એક બે દિવસમાં શરૂ થશે વરસાદનો નવો રાઉન્ડ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની સંભાવના. ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થશે. બંગાળની ખાડીમાં સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય થતા સાત દિવસ મધ્યમથી ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હાલમાં તાપમાનનો પારો ત્રીસ ડિગ્રી સેલ્સિયસ કરતાં વધુ નોંધાઈ રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજથી સાત દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે, કારણ કે દક્ષિણ ગુજરાત ઉપર લોવર લેવલ ઉપર વિન્ડ કન્વર્ઝન થશે, જેને કારણે વરસાદની માત્રા વધુ પ્રમાણમાં રહેશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. દક્ષિણ ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં હાલ વરસાદ છે. જો કે આગામી દિવસોમાં હજુ પણ વરસાદ વધશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી સાત દિવસ સુધી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મુશળધાર વરસાદ પડી શકે છે. ઘણા દિવસો બાદ હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં યેલો અને ઓરેન્જ એલર્ટ આપ્યું છે. આગામી અઠ્યાવીસ તારીખ સુધી રાજ્યમાં વરસાદની આગાહી છે. જો કે સમગ્ર ગુજરાતમાં વરસાદ પડશે નહીં, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા છે. રાજ્યમાં વરસાદની વિદાય હજુ થઈ નથી, ત્યારે ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં ચોમાસું વિદાય લે તેવી શક્યતાઓ છે. આગાહીકાર અંબાલાલ પણ અગાઉ કહી ચૂક્યા છે કે સપ્ટેમ્બર મહિનાનો છેલ્લો સપ્તાહ ગુજરાતમાં ફરી ધબડાટી બોલાવશે વરસાદ. ફરી એકવાર ગુજરાતને ઘમરોળશે મેઘરાજા. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધારે રહેશે. ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થશે. બંગાળની ખાડીમાં સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય થતા સાત દિવસ મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં હાલમાં તાપમાનનો પારો ત્રીસ ડિગ્રી સેલ્સિયસ કરતાં વધુ નોંધાઈ રહ્યો છે. તેમાં પણ કેટલાક જિલ્લાઓમાં તો મહત્તમ તાપમાનનો પારો પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ કરતાં પણ ઊંચો જઈ રહ્યો છે.
ત્યારે હવામાન વિભાગ દ્વારા હજુ એક વરસાદી રાઉન્ડની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અમરેલી, ભાવનગર, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અમુક સ્થળોએ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે.